ખૂબથી ખેંચી લેજે બેટા.
બસ આમાં સારું થાય.
આમ ફરાવો. હા. ગણપતિ બાપ્પા.
અંજલિ, જોજો પાછળ.
આજરોજ
ગરમી તો હવે શું કરવાનું?
પીપલ foundation દ્વારા અ, દીકરીઓ માટે સીવણ ક્લાસનું આયોજન કર્યું છે. એના પ્રમુખ શ્રી અમિતભાઈ ચૌહાણ, એમના દ્વારા સતત બાળકોને મફતમાં શિક્ષણ આપવાનું, એમની માટે વિવિધ કાર્યક્રમો કરવાનું, આ તમામ કામ ઉત્તરોત્તર પ્રગતિ સાથે કરે છે. વ- ખૂબ મોટો સાથ સહકાર સૌનો મળ્યો છે અને આજે જે કાર્ય કર- કર્યું છે કે આ દીકરીઓને સીવણ ક્લાસ કરાવીને એમને પોતાને પગભર થવાનું જે આ ભગીરથ કાર્ય કર્યું છે, હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અમિતભાઈને અને આવા નવા ઉત્તરોત્તર પ્રગતિમય કાર્યક્રમો કરો, અમે તમારી સાથે છે, ખૂબ આગળ વધો એવી શુભેચ્છા.